મિત્રો, અહીંયા બધા એ જુદા જુદા ક્ષેત્રના વ્યાપારી મિત્રો બેઠા છે, ઓનર છે, બિઝનેસ છે, એની બિઝનેસ. તો આપણે બિઝનેસ શા માટે કરીએ છીએ? તો સફળ થવા માટે. સફળતા એટલે શું? મોટે ભાગે લોકો એમ કહે કે સફળતા એટલે પૈસા મેળવવા, પૈસા આપણને સુખ આપે, આવી આપણી માન્યતા હોય. આ માન્યતા એકદમ ખોટી છે. ડોંગરેજી મહારાજ એમ કહેતા કે પૈસા જ સુખ આપે એના જેવું બીજું એક કે જૂઠાણું નથી. આવું મોટું જૂઠાણું કે પૈસા જ સુખ આપે. પૈસા સાધન આપે. આપણી પાસે પૈસા હોય, મોટર લઈ, મોટર આપણને અહીંયા લાવે, પણ ન હોય તો રિક્ષા હોત ને લાવે. અચ્છા, રિક્ષાના પૈસા ન હોય તો ભગવાને પગ તો આપ્યા છે, વાર લાગે થોડી, બાકી આવી તો એકે જ, એમાં કાંઈ પૈસાની જરૂર નથી. પૈસા છે એ સાધન છે. અને મિત્રો, હું વારંવાર કહું છું કે જો પૈસા જ સુખ આપતા હોય, કારણ કે આ પ્રમાણે મારા અનુભવો છે જિંદગીના, કે આ બધા સુખના સરનામા છે. એટલે હું આપને સુખના સરનામા બતાવીશ, પછી તમને યોગ્ય લાગે એટલા લેવાના તમારે સરનામા, બીજાને જવા દેવાના, એ સરનામે નહીં જવાનું. કહેવત છે, પ્રમાણિકતા વગરનો વેપાર નકામો. કોઈ પણ વેપાર કરીએ, પ્રમાણિકતા બહુ મહત્વની છે. પ્રમાણિકતા, આમ જુઓ, મોટા માણસો જ ખોટું કરે ને નાના જ ખોટું કરે ને એવું કાંઈ ન હોય. કાલ મેં એક વિડીયો જોયો હતો ને, તો એક શાકવાળો ભાઈ, એને તો સ્પેશિયલ બનાવ્યો હોય છે લોકોને બતાવવા, પણ આમ તાજવું હોય ને, બે તાજવું ઓલું શાક નાખે ને, જે શાક બકાલું, એની નીચે એક અંગૂઠામાં દોરી રાખી હતી કાણું પાડીને લારીમાંથી. એટલે જ્યારે 1 કિલો હોય પણ હજી તો 600 ગ્રામ નાખે ને, ત્યાં ઓલું અંગૂઠો આમ દબાવે એટલે ઓલું શાકવાળું પલ્લું થઈ જાય આમ, એટલે કિલોનું 600 ગ્રામ જ આવે. એને જેટલું આપવું એટલું આપે, 800 ગ્રામ આપે. એ અંગૂઠો ક્યારે નીચે લે એની ઉપર આધાર. તો ખોટું કરવાવાળા તો ગમે ના કરે. અને મિત્રો, હું આ એ જ તમને અનુભવ કહેવા આવ્યો છું કે હું ડોંગરેજી મહારાજના પ્રભાવમાં છું. અને ડોંગરેજી મહારાજ એટલે કોણ? તો એ ભાગવત કથાકાર હતા અને એ ધામમાં વહી ગયા એને 30 વર્ષ થઈ ગયા. પણ એ જ્યારે હતા ત્યારે મેં એની લગભગ 10 કે 12 ભાગવત કથા સાંભળેલી.
અને એમ એ મને નથી ઓળખતા, પણ હું એના મનના એને મેં માનેલા કે એ જે કહેતા હતા એ મારા સ્વભાવમાં ઉતર્યું, એનાથી મને લાભ થયો. એટલે એ કહેતા હતા કે સંપત્તિ એન્ડ સંતતિ ये प्रारब्ध अनुसार मिलती है, इनके लिए प्रयत्न करने की जरूरत है, पाप करने की जरूरत नहीं है। वो डोंगरे जी महाराज ऐसे बोलता था। તો સંપત્તિ એટલે શું? પૈસા. સંપત્તિ એટલે બધી આપણે મળીએ વસ્તુ, અને સંતતિ એટલે જનરેશન, દીકરા દીકરા એના દીકરા. तो ये दोनों प्रारब्ध के अनुसार मिलते हैं, इनके लिए प्रयत्न करने की जरूरत है, मगर पाप करने की जरूरत नहीं है। और यही सिद्धांत पर आज तक हमारा कंपनी चलता है। हमारा डायमंड मार्केट में हमारा ओपन चैलेंज है कि हम पैसे के लिए, बिजनेस के लिए अगर एक भी बार झूठ बोले तो हम बिजनेस छोड़ देवे। तो पैसे के लिए झूठ बोलने की जरूरत नहीं है। ये प्रैक्टिकल मैं आपको बताने का आया हूं कि कोई बिजनेस के लिए कि पैसे के लिए अगर हमने झूठ बोला है तो हम बिजनेस छोड़ दे। क्यों? कि पैसा तो जब भाग्य में होता है ना तो कहां से कैसे आ जाए कुछ मालूम नहीं पड़ता है। और सब लोग हम ऐसे मानते हैं कि सफलता क्या है, हमको पैसा मिल जाए वो सफलता है। सफलता का मीनिंग होता है सेटिस्फैक्शन। हमको सेटिस्फैक्शन हो जाए उनको सफलता मानते हैं। तो जो अगर पैसा ही सफलता है तो भारत में 140 करोड़ में से पैसा तो कितना 40 करोड़ के पास होगा, तो क्या 100 करोड़ लोग सफल नहीं है? सब लोग सफल है भाई। उनके वहां बेटा हो गया तो वो सफल ही है, वो पिता बन गया, मम्मी बन गया, दादा बन गया, दादी बन गया, वो सफल हो गया। ये भी सफलता है, ये ही जीवन है। तो ऐसे हम लोग मानते हैं कि जो लोग झोपड़पट्टी में रहते वो मन से दुखी है, वो हो सकता है हमारे से भी वो सुखी है, क्योंकि अपने पैसा वाला कहीं मम्मी पापा को ऐसा हो सकता है कि वृद्धाश्रम के छोड़ के आए हैं, आए हो गए, और झोपड़पट्टी वाला अगर उनका माँ बाप के साथ रहता है और साथ में खाना खाते हैं तो वही समृद्ध है, वही सफल है।
उनकी असफलता है। તો અપને કહાવત હે કે પ્રમાણિકતા વગરનો વેપાર નકામો, સિદ્ધાંત વગરનું રાજકારણ નકામું, ચારિત્ર વગરની સાધના નકામી, સંસ્કાર વગરનું શિક્ષણ નકામું, ખંત વગરની ખેતી નકામી અને સમજણ વગરનું જીવન નકામું. એટલે જીવન જીવવા માટે જરૂર છે સમજણની. જેનો સ્વભાવ અતિ સુંદર એ ભગવાનને પણ વાલો લાગે, એટલે બીજાને તો વાલો લાગે જ. એટલે જીવન એટલે શું? તો સેટિસ્ફેક્શન. મારી પાસે તો ઘણી બધી વાતો કહેવાની છે, પણ મોટે ભાગે તમને લોકોને શું જાણવું છે? મને બધું જ આવડે એવું નથી, કારણ કે મેં તમને પહેલાં કીધું કે હું બહુ મોટો અજ્ઞાની છું, હાથ જ ચોપડી ભણેલો છું, એટલે મને કાંઈ તમારી જેટલું બધું આવડતું નથી. ખાલી મારી પાસે અનુભવ છે. એટલે આપણે અનુભવ પ્રેક્ટિકલ જે છે એટલી વાતો થઈ શકે. એટલે if you any question, so you can ask. तो हम आपका क्वेश्चन के ऊपर जो बात करेंगे तो आपको जो जानना है वो चाहिए, यही सब्जेक्ट में हम पहुंचेंगे।
તો મને એ જાણવું છે સ્પેશિયલી તમારી પાસેથી કે તમે તમારી બિઝનેસ જર્ની કઈ રીતે સ્ટાર્ટ કરી છે, that I want to know about it.
Thank you, thank you. બધા.